સુરત રેલ્વે સ્ટેશન પાસે આવેલી સદગુરૂ નામની દુકાનમાંથી ગેરકાયદેસર પ્રતિબંધિત સિગારેટનું વેચાણ કરતા શખ્સને સુરત એસઓજી શાખાએ ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે ભારતમાં પ્રતિબંધિત એવી ચાર લાખની બુગાટી નામની ઈ સિગારેટ ઝડપી પાડવામાં આવી હતી દુકાનમાં ખુલ્યામ ઈ સિગારેટનું વેચાણ કરવામાં આવ્યું હતું ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની એસઓજી ની ટીમે ઈ સિગારેટ પકડવામાં સફળતા મળી છે ત્યારે સુરત એસઓજી એ બાતમી આધારે સુરત મેદરપુર આયુર્વેદિક ગણનારા પાસે આવેલ ઇન્ફીટયુ ટાવર માર્કેટમાં આવેલા પહેલા માળે સદગુરુ નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા દુકાનમાંથી આરોપી મૂળ રાજસ્થાનના ઝાલોરનો અને હાલ કડોદરા ખાતે વેકુંડ ધામ સોસાયટીમાં રહેતા વિક્રમકુમાર હંઝાજી રાજપુરોહિતને ઝડપી પાડ્યો હતો વિક્રમ કુમારની દુકાનમાંથી ગેરકાયદે રીતે વેચાણ કરવા રાખેલ ચાર લાખની સો નટી નવ હજાર ઇલાઇટ કંપનીની ઈ સિગારેટ મળી આવી હતી આ એક ઈ સિગારેટની કિંમત ચાર હજાર રૂપિયા છે આ સિગારેટ ભારતમાં પ્રતિબંધિત છે હાલ તો આરોપીને પકડી પાડીને મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં આ મામલે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સિગારેટ ક્યાંથી આવી હતી અને અત્યાર સુધીમાં કેટલાને વેચવામાં આવે છે તે અંગે પૂછપરછ કરાશે